પણ પહેલી વાર દાનભા માટે હો ભાઈ, કોઈના માટે નહીં. કોની માટે? Tu Maro dariyo ને કાંઠો તું, Tu Maro dariyo ને કાંઠો તું, Tu Maro dariyo ને કાંઠો તું, Tu Maro dariyo ને કાંઠો તું. Tu Maro dariyo ને કાંઠો તું, Tu Maro dariyo ને છાંટો તું. બાપો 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 બાપો. અને એવી ને એવી એક ફરમાઈશ અહીંથી દાનભા માટે આપવામાં આવી છે, કારણ કે આટલી મોટી દુનિયામાં ઘણા બધા તમે ભુવાજી લઈ લ્યો સાહેબ, કોઈને મારે અવગુણ કરવા કે કોઈનું ખરાબ કે કોઈનું એમ નહીં, બધા પોતપોતાની રીતે કરતા હોય. પણ સાહેબ જંગલમાં છે ને ઘણા બધા પ્રાણી હોય, પણ સિંહ છે ને સિંહ, સિંહ એક જ હોય. હા, એટલા માટે એ સિંહ તો સિંહ કહેવાય, મારો દાનભા હાવજ કહેવાય. એ સિંહ તો સિંહ કહેવાય, એ એના ગળે હોકળ બંધાય નાય નાય બંધાય નાય નાય. એ જીગલ નો રાજા કહેવાય, એ ભોળાદ નો રાજા કહેવાય, એના ગળે હોકળ બંધાય નહીં. બાપો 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 બાપો. આ સરકારી આવા આ તમારા બધાનો પ્રેમ છે, ભાવ છે સાહેબ. ફરમાઈશું એટલી આવે છે કે આખી રાત મારે જ ગાવું પડશે. હા, પણ ટૂંકમાં જેટલી પૂરી કરાય એટલી કરી આપણે, બાકી બીજા રાઉન્ડમાં લઈશું છેલ્લે છેલ્લે. હા, આ તો હારે ધેનું ચારતા એ કાનુડા આપણે હારે ગાતા તા ગીત, ગાતા તા ગીત, પણ મારા બાળા બાળાપણની પ્રીત, મારા બાળા રે બાળા રે બાળા રે પણની, એ મારા બાળા રે પણની જોને પ્રીત, પણ મારા બાળા એ પણની જોને પ્રીત. અરે રે અમે કેમ રે એ કેમ રે વિહરીએ સામળા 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 સામળા, એ એના જેવું રે કોઈ એક દી થાવો, એ મારા દિલથી કરું છું એક એવો રે દાવો. આ રૂપિયાનો હોય તો રડતા રે મળે વાલા, મારી મૂંઝવણને એક તું કળે, મારી ખોડલ દયાળી રે, એ મારી માવલડી, એવા ભામીણા રે લીયા રે, એ હું રજ ભાણના. નાથ મારો એ કાનુડો, કાનો તો કાનો છે યાર, હે ને? કોને કોને વાલો છે આમાં કાનુડો? હાથ ઊંચો કરો તો. તમને તો પેલા આવવો જોઈએ ભાઈ. હા, મને પેલા વાલો હો કાનો તો. હા, એટલા માટે અહીંથી ફરમાઈશ છે, એટલે થોડી ઘડી આપણે દસક મિનિટ હું લઈ લઉં, ત્યારબાદ આપણે બેનને ને પોપટભાઈને સાંભળવા છે. લઉં કે ન લઉં?
બાપો બાપો, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે વાલા. ઓ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, કાનુડે માયા લગાડી રે દ્વારકા વાળાએ, દ્વારકા વાળાએ. તમે મને માયા લગાડી મારા વાલા, મારા વાલા. એ તમે મને માયા, એ માયા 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 માયા, એ તમે મને માયા લગાડી મારા વાલા, સામે મને માયા લગાડી રે વાલા, કાનુડે માયા લગાડી રે. ગાયુનો ગોવાળ મારો, ગાયુનો ગોવાળ મારો, ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, કાનુડે માયા લગાડી રે વાલા. ઓ દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો દ્વારિકાનો દ્વારિકા દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, કાનુડે માયા લગાડી લગાડી વાલા, લગાડી લગાડી વાલા. હા હા માલધારી, હા વિરમભાઈ, હા લાલુભાઈ, બાપો. અરે મેં થારે પાવ કી જૂતી ના, અરે જબ ચાહે પહેર લી ઉતાર દી. હા એક વાર એ તમે મને માયા લગાડી મારા ભોળાદ વાળા, ભોળાદ વાળા. એ તમે મને માયા, એ માયા માયા માયા, એ માયા માયા માયા, તમે મને માયા લગાડી મારા દાન ભાઈ માયા લગાડી રે વાલા, દાન ભાઈ માયા લગાડી રે. રાજાજી તેજાજી, એ રાજાજી તેજાજી ભોળાદના ભોળવીર, એણે મને માયા લગાડી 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 લગાડી. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, કાનુડે માયા લગાડી લગાડી રે, લગાડી લગાડી રે, લગાડી રે.